Rajkotના પોપટપરા નજીક અમૃત સોસાયટીમાં જૂની અદાવતમાં પાડોશીઓ વચ્ચે બવાલ થઈ. સંજય રાઠોડ નામના વ્યક્તિ પર ગોવિંદ ચાવડા અને તેના પુત્ર જીતુ ચાવડા સહિત 7 જેટલા શખ્સોએ હુમલો કર્યાના આક્ષેપ લગાવ્યા. ઇજાગ્રસ્ત સંજયના પરિવારજનોએ જીતુ ચાવડા દ્વારા એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હોવાનો પણ આક્ષેપ લગાવ્યો. પોલીસની પ્રાથમિક તપાસમાં ફાયરિંગ અંગે કોઈ પુષ્ટિ નથી મળી રહી. જોકે ફાયરિંગના આક્ષેપ અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.
અમારે 3-4 દિવસ પહેલા ગાડી રાખવા બાબતે ગોવિંદભાઈ આયર કરીને છે, એમની હારે થોડીક માથાકૂટ થઈ ગઈ. તેમણે મારા હસબન્ડને બોલાવ્યા હતા અને થોડીક લપ જેવું કર્યું હતું. પછી અમે સમાધાન માટે એમની પાસે ગયા તો એમણે મારી છેડતી કરી. એ પછી બીજે દિવસે મારા જેઠાણી, મારા ભત્રીજો અમને સમાધાન માટે લઈ ગયા. હવે એ કે પાકે પાયે સમાધાન, કે હવે એ કે તમને કોઈ હાથ નહીં અડાડે, કે અમે તમને કાંઈ નહીં બોલાવી, કે તમે અમને ના બોલાવતા. એટલે પછી એ સમાધાન બાબતે અમે કોઈ ફરિયાદ ના કરી કે કાંઈ ન કર્યું. આજે મારા ભત્રીજા વહુ સવાર ઘરે એકલા હતા, આમ બધા બહાર હતા. તો એ ગોવિંદ આયર છે ને એ મારા ભત્રીજા વહુને ઘર પાસે આટા મારતો. મારા ભત્રીજા એમ કીધું, દાદા અહીંયા કેમ આટા લ્યો છો? તો કે ઓલો ક્યાં છે? કે એટલે મારા હસબન્ડને ગોતતા હતા કે ક્યાં છે? કે અત્યારે ઘરે નથી. કે તો કે વાંધો ને એમ કરીને વયા ગયા. પછી મારા હસબન્ડ સાંજે એને પૂછવા ગયા કે દાદા એ કે આપણે સમાધાન થઈ ગયું તો તમારા વહુ પાસે એ રીતે તમે અમારા ઘર પાસે કેમ ગયા હતા? એ લોકો 15-20 જણા ભેગા થઈને એની ઉપર તૂટી પડ્યા અને માર માર્યો. પછી છેલ્લે એ લોકોએ ફાયરિંગ કર્યું, ત્યાં મારા હસબન્ડ દોડીને ભાગી ગયા હતા.
2-4 દિવસ પહેલાં મારે પાર્કિંગ બાબતની માથાકૂટ હતી. એ બાબતે હું સમાધાનની વાતચીત કરવા જતાં મારી માથે જીવલેણ હુમલો કરેલો છે. ગોવિંદભાઈ આહિરને એનો છોકરો જીતુ આહિરને અન્ય 7-8 શખ્સો ધોકા, છરી, પાઇપ અને ફાયરિંગ કરેલું છે મારી માથે.
Rajkot શહેરના પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેલનગર વિસ્તારમાં અમૃત 3 સોસાયટીમાં સંજયભાઈ રાઠોડ અને જીતુભાઈ ગોવિંદભાઈ ચાવડા બે પરિવાર વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. હા, પરિવાર દ્વારા ફાયરિંગનો આક્ષેપ કરેલો છે. અત્યાર સુધી પોલીસે સ્થળની પણ વિઝિટ કરી છે અને પ્રાથમિક રીતે અત્યારે ફાયરિંગની કોઈ ઘટના થઈ હોય એવું પુષ્ટિ મળી નથી પ્રાથમિક રીતે. હા, ફરિયાદી જે છે સંજયભાઈ રાઠોડ, જેને ઈજા પહોંચી છે, એની પ્રાથમિક પૂછપરછ કરતા પાર્કિંગની બાબતે બનાવ બનેલો હોય એવું જણાવે છે.
Rajkotના રેલનગરમાં આવેલ અમૃતધારા રેસિડેન્સમાં પાર્કિંગ બાબતે બોલાચાલી થઈ અને ત્યારબાદ મારામારી અને ફાયરિંગ સુધી થયા હોવાની વાત છે તે જોરશોરથી ચાલી રહી છે. જોકે આ ઘટના બનતા જ એસઓજી, સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, તપાસ શરૂ કરી છે. જે આખી આ બબાલ થઈ છે તેમાં 2થી 3 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની વિગત સામે આવી છે. આ જે મકાન છે ગોવિંદભાઈ ચાવડા નામના જે મકાન માલિક છે તેમના ઘરના જે બાર ફરિયાના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે જ્યાં પરિવાર કોઈ રાતના પરિવારના મોભી સૂતા હશે ને ત્યાં જ આ બબાલ થઈ હશે. સાથે જે ખાટલા ઉપર એક ધોકો જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે બેસબોલનો ધોકો છે તે પણ તૂટેલી હાલતમાં છે. જે મારામારી થઈ છે તેમાં 2થી 3 લોકો ઈજાગ્રસ્ત થયા છે. સાથે આ ઘટનાની અંદર કંઈક શકાય કહેવામાં આવી રહ્યું છે કે ફાયરિંગ પણ થયા હતા. જો કે હાલ તો સમગ્ર મામલે સ્થાનિક પોલીસ અને એસઓજી ક્રાઇમ બ્રાન્ચ છે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી રહી છે. ઈજાગ્રસ્તો છે તે ઈજાગ્રસ્તો છે તેમની પણ હાલ સારવાર બાદ પૂછપરછ કરવામાં આવી રહી છે. કહી શકાય કે જે ફાયરિંગની વાત આવી રહી છે તેને લઈને પોલીસ છે તે હાલ દોડતી થઈ છે. તો બીજી બાજુ પોલીસનું જે 11 વાગ્યા બાદનું પેટ્રોલિંગ અને લુખાઓને ડામવાના પ્રયાસો થઈ રહ્યા છે, તો બીજી બાજુ સ્થાનિક લોકો છે તે સામાન્ય બાબતની અંદર પણ ઝઘડા કરી રહ્યા છે અને તેના કારણે પોલીસે સતત દોડતું રહેવું પડે તેવી પરિસ્થિતિ રાજકોટમાં ઊભી થઈ છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.